તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારો મારા નવા વિડીયોમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું આપણે કોઈપણ વ્યક્તિનું WhatsApp સ્ટેટસ ડાઉનલોડ કેવી રીતે કરવું, એ પણ કોઈ પણ એપ્લિકેશન વગર. મિત્રો, ઘણા જે વિડીયોઝ હોય છે યુટ્યુબમાં, મોસ્ટલી મેં વીડિયો જોયા છે, એ બધા એમ કહે છે કે ભાઈ આપણે કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરો કે સ્ટેટસ સેવર વગેરે કે આડાઅવળા એપ્લિકેશન ડાઉનલોડ કરવાનું કહેતા હોય છે. બટ આજના વિડીયોમાં તમને એવી ટ્રીક જણાવીશ કે જેમાં તમે કોઈપણ વ્યક્તિનું WhatsApp સ્ટેટસ ડાઉનલોડ કરી શકો છો, એ પણ કોઈ પણ જાતના એપ્લિકેશન ડાઉનલોડ કર્યા વગર. તમારા ફોનથી જ એકદમ એ સિસ્ટમ આવે જ છે, બધાના ફોનમાં એ સિસ્ટમ અવેલેબલ છે, બટ કોઈને ખબર હોતી નથી. તો એ ક્યાં મળે છે હું તમને બતાવી દઉં. તો ખાસ વિડીયોમાં બન્યા રહેજો, નાનકડો વીડિયો છે. તો ચાલો શરૂ કરીએ. બટ ગાઈસ, વીડિયો શરૂ કરતાં પહેલાં જણાવી દઉં કે તમે ચેનલ ઉપર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને નોટિફિકેશન બેલને ઓન કરી અને ઓલ ઉપર ક્લિક કરી દેજો, જેથી તમારા નવા વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકો. મિત્રો, આપણે પાંચસો સબસ્ક્રાઈબરની બહુ નજીક છીએ, તો જેને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો. તો ચાલો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે જવાનું છે વોટ્સએપમાં. વોટ્સએપમાં જઈ જે સ્ટેટસ તમારે ડાઉનલોડ કરવાના હોય એ બધા સ્ટેટસ એકદમ ફૂલ ફૂલ વોચ કરી દેવાના છે છેલ્લે સુધી એકદમ. હું પહેલાં સાઉન્ડ મ્યુટ કરી દઉં. જોઈ શકો છો આવી રીતે છે. જોઈ શકો છો આ સ્ટેટસ છે એક દાખલા તરીકે કાલે અષાઢી બીજ છે, તો અષાઢી બીજની સ્ટોરી અત્યારે લગાડેલી છે. તો મારે ડાઉનલોડ કરવું છે, મારે શું કરવાનું, આને પૂરું એકદમ ખતમ થવા દેવાનું છે. ક્યાં વચ્ચે મારે વચગાળા મારે આને સ્કીપ કરવાનું નથી, પૂરું ખતમ થવા દેવાનું છે. ને જેવું ખતમ થઈ જાય એટલે પછી હું તમને આગળની પ્રોસેસ જણાવું. તો ઓલમોસ્ટ મિત્રો ખતમ થઈ ગયો છે વીડિયો, જોઈ શકો છો ખતમ થઈ ગયો છે. તો બહાર નીકળી જવાનું છે. હવે વોટ્સઅપને તમારે અહીંથી કટ કરી દેવાનું છે. આ બધા જ કટ કરી હવે આપણે શું કરવાનું છે, હવે આપણે જવાનું છે ફાઇલ મેનેજરમાં. બધાના ફોનમાં એક આ રીતે કંઈક ફાઇલ મેનેજર નામની એપ્લિકેશન હશે બધાના ફોનમાં, એ તમારે ઓપન કરવાની છે. એ ઓપન કરી એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે અહીં તમારે જવાનું છે ઇન્ટરનલ સ્ટોરેજ નામનું એ બટન હશે, જોઈ શકો છો આ રીતનું, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો જેવું આની ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે. હવે તમારે અહીંયા ઉપર સર્ચ બટન છે, અહીંયા જઈ અને સર્ચ કરી લેવાનું છે વોટ્સઅપ. મારા અત્યારે વોટ્સઅપ ફોલ્ડર નથી દેખાતું, અંદર થોડું છે, બટ તમારે બહાર જ હશે વોટ્સઅપ નામનું ફોલ્ડર, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. વોટ્સઅપ નામના ફોલ્ડર પર ક્લિક કરશો એટલે આ રીતના ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે અહીં તમને એક ઓપ્શન મળશે મીડિયા નામનો, જ આ રહ્યું, એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. મીડિયા નામ ઉપર જેવું ક્લિક કરશો એટલે અહીંયા તમને સ્ક્રોલ કરશો એક ઓપ્શન મળશે સ્ટેટસ નામનો. સ્ટેટસ નામનો ઓપ્શન હશે, એમાં જોઈ શકો છો આમાં બધા સ્ટેટસ આમાં આવી ગયા છે. જેટલા પણ મારા ફ્રેન્ડ્સ લોકોએ જે સ્ટેટસ લગાડેલા છે એ બધા આમાં આવી ગયા છે. અને હવે મારે આને ડાઉનલોડ કરવા હોય તો જોઈ શકો છો, હું તમને પહેલાં પ્લે કરીને બતાવી દઉં. એ જ સ્ટોરી છે કંઈ, જોઈ શકો છો એ જ વીડિયો છે જે આપણે જોયો હતો. તો આને આપણે સેવ કરવું હોય તો આપણે શું કરવાનું, આની ઉપર જસ્ટ એમ દબાવી રાખવાનું છે, ક્લિક કરી રાખવાનું છે. ક્લિક કરી રાખશો એટલે તમારી સામે નીચે ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે અહીંયા એક ઓપ્શન છે કોપી નામનો, કોપી ઉપર ક્લિક કરવાનું છે અને પછી જો આ ઇન્ટરનલ સ્ટોરેજ ઉપર ક્લિક કરી અને આમાંથી કોઈ પણ એક ફોલ્ડરમાં તમે કોપી કરી શકો છો. હું આમાં કોપી કરી લઉં આ કેમેરાવાળા ફોલ્ડરમાં, અને આ કોપી યર ઉપર જેવું ક્લિક કરશો એ જોઈ શકો છો એ ફોલ્ડર્સમાં જે વીડિયો છે એ આવી ગયો છે. હવે હું તમને ગેલેરીમાં જઈને બતાડી દઉં. ગેલેરીમાં જઈ તો જોઈ શકો છો એ વીડિયો આપણે ગેલેરીમાં આવી ગયો છે. તો આવી રીતે તમે ડાઉનલોડ કરી શકો છો. બટ ઘણાના ફોનમાં તમને એ સ્ટેટસનો ઓપ્શન જોવા નહીં મળે, તો સ્ટેટસનો ઓપ્શન ન હોય તો શું કરવાનું, બહાર નીકળી જવાનું, એકદમ સાવ બહાર નીકળી જવાનું છે ઇન્ટરનલ સ્ટોરેજમાં.
બહાર નીકળી અને તમારી સામે કંઈક આ રીતનું આવી જશે. હવે અહીં તમને આ ત્રણ ટપકા છે એની ઉપર ક્લિક કરી અને સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જઈ અહીં એક ઓપ્શન છે show hidden system file, show system file અથવા હિડન ફાઇલ વાળો ઓપ્શન હશે, એને તમારે અહીંથી આ બંધ હશે અને તમારે ચાલુ કરી દેવાનું છે. એટલે તમારું જે સ્ટેટસવાળો ઓપ્શન છે એ આવી જશે અને ત્યારબાદ તમે જે સ્ટેટસ જોશો એ તમે સેવ થઈ જશે. આ સ્ટોરી મિત્રો આ ફોલ્ડરમાં ચોવીસ કલાક લગી રહેશે, તો ચોવીસ કલાકની અંદર અંદર તમે એ વિડીયો છે એને કોપી કરી અને તમે ડાઉનલોડ કરી શકો છો. તો ગાઈસ, આજનો વિડીયો તમને કેવો લાગ્યો તો કમેન્ટમાં જણાવી દેજો અને તમને બીજો કોઈ સવાલ હોય તો કમેન્ટ કરી શકો છો. તો ફરી મળીશું નવા વિડીયોમાં. જય બાય બાય, ટેક કેર.